ગુજરાતના તમામ વીસી મિત્રોને ગુડ મોર્નિંગ. ડિસ્પ્લે ઉપર જોઈને વર્તી જ ગયા હશો કે કઈ બાબતે આપણે ચર્ચા કરવી છે. જેને ખબર નથી તેમને કહી દઉં, હમણાં નવી સુવિધા ચાલુ થઈ છે gramsuvidha.gujarat.gov.in website ઉપર. તો આના વિશે આપણે થોડી આજે ચર્ચા કરશું. ઘણા મિત્રો કહેશે કે અમે તો બહુ પહેલાંથી કીધું હતું, ઘણી કોમેન્ટો આવી આ બાબતે, પણ સરકાર દ્વારા થોડું ચોખવટ કરવામાં નથી આવી કે આમાં કેટલા રૂપિયા મળશે, વીસીને કામગીરી શું કરવાની, કામગીરી શું કરવાની એ તો પહેલેથી કહી દીધું હતું, પણ કેટલા રૂપિયા મળશે, કેવી રીતે મળશે તે કોઈ પણ બાબતની ચોખવટ નથી કરવામાં આવી. તો લાલિયો લાભ વગર લોટે નહીં, એટલે કે વીસીને કાંઈ મળે નહીં તો કામ કેવી રીતે કરે? તો હવે થોડી ચોખવટ કરવામાં આવી છે, તો વિચાર આવ્યો ચાલો આના માટે વિડીયો હવે બનાવી લઈએ. આમાં આપણે કામ શું કરવાનું પહેલાં તેની ચોખવટ કરીએ. આમાં કામ આપણને આપણે પંચાયતમાં જે વેરો ભરીએ છીએ તે વેરો સંપૂર્ણ ઓનલાઈન થવા જઈ રહ્યો છે. એટલે ઓનલાઈન પેમેન્ટ નહીં થઈ શકે, પણ તેની બધી જ પ્રિન્ટ આઉટ છે તે ઓનલાઈન થશે ને તેનો ડેટા સીધો બધી જગ્યાએ પહોંચી જશે, એટલે ઓફલાઈન કામગીરી સંપૂર્ણ બંધ થઈ જશે. તો આના માટે કોઈ પણ બ્રાઉઝરનો આપણે ઉપયોગ કરી શકીએ. બ્રાઉઝર ખોલશો એટલે આવું પેજ તમને દેખાશે, હોમ પેજ જ છે આ, એમાં કોઈ લોગિન ફોર્મ નથી, સીધું તમને ડાયરેક્ટ આ જ બતાવશે. અહીંયા તમે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. હું મારો જિલ્લો પસંદ કરું છું. ત્યારબાદ તમારો તાલુકો અને અંતે તમારી ગ્રામ પંચાયત પસંદ કરવાની રહેશે. વ્યવસાય વેરો કે પંચાયત વેરો તે પણ પસંદ કરવાનો રહેશે. આપણે પંચાયત વેરો અત્યારે પસંદ કરીએ છીએ, કયા વર્ષનો લેવાનો તે આજ આવશે. ત્યારબાદ કર્મચારી અને કર્મચારી નામ, એટલે કે વીસીની આઈડીમાંથી લોગિન કરવાનું છે કે તલાટીની આઈડીમાંથી. આપણે વીસી છે તો વીસીની આઈડીમાંથી જ લોગિન કરવાનું થશે. અને હવે આવ્યો પાસવર્ડ. આમાં આઈડી નથી, સીધો પાસવર્ડ છે ને કેપ્ચર કોડ છે. તો હવે તમને એ વિચાર થશે કે આનો પાસવર્ડ કેવી રીતે નાખવો, તો તેના માટે આપણે જોઈ લઈએ કે પાસવર્ડ કેવી રીતે આમાં આવશે. લોગિન મેં તમને જે બતાવી દીધું. હવે પાસવર્ડ કર્મચારી પ્રમાણે પાસવર્ડ આવશે, એટલે કે તમે વીસી છો તો આગળ વી લખી નાખવાનું અને ત્યારબાદ તમારા ગ્રામ પંચાયતની આઈડીના નંબર લખી નાખવાના. આપણે જે ઈ ગ્રામમાં લોગિન કરીએ છીએ, લોગિન આઈડી જે છે આપણે 154XYZ, એ તમારે અહીંયા લખી નાખવાનું. તલાટીની આઈડીમાંથી લોગિન કરવું હોય તો આગળ ટી લખી નાખવાનો અને ઓલી આઈડી લખી નાખશો એટલે તમારો પાસવર્ડ રહેશે. અને તેને એક વખત આપણે પાછો તમે સીધો રીસેટ કરી શકશો. હવે લોગિન થયા બાદ આપણે કેવું દેખાશે તે જોઈએ. તમે એક વખત લોગિન થઈ જશો એટલે તમને આવું કંઈક ઇન્ફ્રાસ્ટ્રક્ચર દેખાશે. તમારા ગ્રામ પંચાયતનો ટેક્સ કેટલો છે તમે એન્ટ્રી કરી દેશો ત્યારબાદ દેખાશે, ત્યાં સુધી નહીં દેખાય. આમાં આપણે એન્ટ્રી કરવાની થશે. તો હવે એન્ટ્રી કરીએ તો એન્ટ્રીનું આપણે શું મળે? આપણે કોઈ પગાર તો આપતું નથી. તો તેના માટે સરકારે કાલે એટલે કે 25/11ના રોજ પરિપત્ર કર્યો હતો. હું આજે 26/11ના રોજ વીડિયો બનાવું છું. 25/11ના સાંજે પરિપત્ર આવ્યો હતો કે તમને આટલા રૂપિયા મળશે. સરકારે આ વખતે પણ વીસી સાથે ખૂબ જ સારી એવી મજાક કરી છે, કારણ કે એન્ટ્રી દીઠ ફક્ત 5 રૂપિયા આપવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો, એક એન્ટ્રી દીઠ ફક્ત 5 રૂપિયા આપવામાં આવશે. આ તો સારી એવી સરકારે લોલીપોપ પણ આમાં ના આવે એટલું આપણે એન્ટ્રીનું ચૂકવ્યું છે. જોઈએ આગળ આમાં શું થાય, સરકાર વધારે છે કે નથી વધારતી. ન વધારે તો વીસી શું કરી શકે? આગળ ચર્ચા આપણે કરીએ અને રાજ્ય મંડળને પણ વિનંતી કરીએ કે થોડી આમાં સરકારને જાગૃત કરે કે આ બાબતે 5 રૂપિયા ન હોય, કેમ કે કામગીરી ખૂબ થોડીક વધુ છે, 5 રૂપિયામાં પોસાય એવી નથી. તો હવે કામગીરીની કેવી રીતે કરશું તેનો થોડી આછેરી એવી ઝલક જોઈ લઈએ. લોગિન થયા ગયા બાદ હવે આખું 120 પેજની આ પીડીએફ ફાઇલ છે, હું નીચે લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. અહીંયા આપણે ગામની વિગત, તમે સીધું અહીં ગામની વિગતમાં એન્ટર કરશો એટલે ગામની વિગતમાં તમારું ગામનું નામ ને તો આવશે જ. LGD code એ પણ તલાટી મંત્રી પાસે નહીં, પણ આપણે ઇન્સર્ટ નથી કરી શકતા. સરનામું છે, શહેર, કોડ, એ બધું પ્રાથમિક વિગત ભરવાની રહેશે. વહીવટી વિગતો, TCM એટલે તલાટી કમ મંત્રીની વિગતો, અહીંયા ચૂંટાયેલ સભ્યોનું, સરપંચનું નામ, ચૂંટાયેલ સભ્યોનું નામ, બધાનું આ પ્રાથમિક માહિતી છે કે રેલવે કેટલું દૂર છે, બસ સ્ટેન્ડ કેટલું દૂર છે, પોલીસ સ્ટેશન ક્યાં આવેલું છે, નજીકનું પોલીસ, એવું બધું. અને અંતે 2 ફોટા આપણે ગ્રામ પંચાયતના અથવા તો ગામના મૂકવાના થશે. ત્યારબાદ સંગ્રહ કરવાનો રહેશે એટલે આ ડેટા આવી જશે. પછી આપણે ગામના દરેક મકાનની એન્ટ્રી આમાં કરવાની થશે. કેટલા મકાન છે, કોના નામે છે, તેવી બધી વિગતો આપણે આમાં નાખશું. ત્યારબાદ આખું ઓનલાઈન આ વસ્તુ થશે. તો હવે જેમ જેમ આપણે કામ કરશું તેવી રીતે આપણે આગળ જોશું કે આમાં એન્ટ્રી કેવી રીતે કરવી. હું અત્યારે એન્ટ્રીનું તમને નથી બતાવતો, કેમ કે હજી પરફેક્ટ રીતે બધું ચાલુ નથી થયું. સરકારે કાલે જ પરિપત્ર કર્યો છે કે આટલા રૂપિયા મળશે, પણ મને નથી લાગતું કે તમે આટલા રૂપિયામાં સંતોષકારક કામ કરી શકો. જો હા, તો મને નીચે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જો આપણે કામ કરવું હોય તો હું પણ કામ કરી દઈશ, અને ન કરવું હોય તો શું કરી શકાય તેના બાબતે આપનો વિચાર શું છે મને નીચે કોમેન્ટમાં આપ જરૂર જણાવજો. અને આપે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હું તમારા માટે આવા જ વધુ વીડિયો બનાવતો રહીશ. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અંતે જરૂર કહીશ કે આપનો પ્રતિભાવ શું છે, સરકારે જે 5 રૂપિયા નક્કી કર્યા છે તે બાબતે આપનો શું પ્રતિભાવ છે મને જરૂરથી જણાવજો. આ વિડીયોને લાઈક કરજો અને બને એટલા વધુ વીસી મિત્રો સુધી આ વીડિયો પહોંચે અને બધા જાગૃત થાય, કેમ કે કામ બધાએ કરવાનું જ છે, તો શું કામ જાગૃત થઈને ન કરીએ? તો બધાને આ વીડિયો પહોંચે તેવી રીતે બને એટલો વધુ શેર કરજો.